ભણે છે ને, 90 વર્ષનું બાવ ભણે છે.
આ શું લખો છો? શું લખો છો?
આ જેને ઘેર જઈએ ને એને એ લખીએ છે.
શું નામ છે ઈ?
આને ઘેર જવાનું છે.
કોની ઘેરે? એ હું લખ્યું મને નથી આવડતું વાંચતા.
તો વાંચતા તો મને એમ પછી ભૂલાઈ જાય ને, પણ એમ ખબર કે આને ઘેર જવું છે અમારે.
એવું છે?
હમ.
ક્યારે જવું છે?
તમે બધા નવરા તો તમે અમને નાખવા આવો તો જાય ને, એમને કાંઈ અમારે જવાય?
એ તો બધા નવરા છે, તમે જાઓ તો એમ કે છે બધા નવરા છે જો.
હાલો, પાણી આવ્યું છે, નાખી આવી. હું મનુભાઈ, પાણી આવ્યું છે.
પાણી આવ્યું?
નાખી આવી તમને.
પાણી હોય એમાં ન જવાય.
નાખી આવી, એમાં નહીં.
ત્યાંથી સીધા ઉપર વ્યુ જવાય ને, ત્યાંથી સીધા ઉપર વ્યુ જવાય.
આની દયા જો આ બેઠો ને હામો, એની દયા થાય નહીં જવાય.
કોણ છે?
જો.
હા.
એ બેઠો છે ને, એ લેવા આવે તેથી જવાય, ત્યાં હોય તમે ધક્કા મારો તો ન જવાય.
નહીં.
આ ક્યાંક હાલો એટલે હાલો.
પાણીમાં નાખશું ને એટલે ઓટોમેટિક વયા જાઓ.
પાણીમાં એ જ્યાં લઈ જાય ત્યાં જાઓ. પાણીમાં નાખશે કે ઘા કરી ઉપર નાખશે.
અને એક દાદા મરી ગયા અહીંથી.